ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકો પર બસો છાસઠ ઉમેદવારો મેદાનમાં છે. અમદાવાદ પૂર્વ બેઠક પર સૌથી વધુ અઢાર ઉમેદવારો છે. બારડોલી બેઠક પર સૌથી ઓછા ત્રણ ઉમેદવારો. ગુજરાત વિધાનસભાની પાંચ પેટા ચૂંટણી પર ચોવીસ ઉમેદવારો મેદાનમાં છે. ક્યાંથી કેટલા ઉમેદવારો છે, આ તમામ મહત્વની જાણકારી છે. વિજાપુરની વાત કરીએ, વિજાપુર વિધાનસભા બેઠક પર સૌથી વધુ આઠ ઉમેદવારો છે. વાઘોડિયા વિધાનસભા બેઠક પર બે ઉમેદવારો વચ્ચે જંગ છે. તો છવ્વીસમાંથી હવે પચીસ બેઠક પર ચૂંટણી લડાશે. એક બેઠક બિનહરીફ થઈ છે.
લોકસભાની સામાન્ય ચૂંટણી માટે બસો છાસઠ ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે ચોવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. સાત અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર સૌથી વધુ એટલે કે અઢાર ઉમેદવારો તથા ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર સૌથી ઓછા એટલે કે ત્રણ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. જ્યારે છવ્વીસ વિજાપુર વિધાનસભાની બેઠક પર સૌથી વધુ આઠ ઉમેદવારો અને એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા બેઠક પર સૌથી ઓછા બે ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. ચોવીસ સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું ઉમેદવારી પત્ર રદ થવાથી તથા અન્ય પક્ષના અને અપક્ષ ઉમેદવારો મળી આઠ જેટલા ઉમેદવારી પત્રો પાછા ખેંચી લેવાતા આ બેઠક પરના ઉમેદવાર બિનહરીફ વિજેતા થયેલ છે.
તો હતા.